ભારતમાં ઘણા એવા મહાપુરુષોએ જન્મ લીધો છે જે સમયની પાર જોઈ શકતા હતા. ભારતમાં ઘણા એવા સાધુ સંતો પણ થઈ ગયા છે જેમણે આજના સમયની વાતો હજારો વર્ષો પહેલાં લખી ગયા છે. ભારતના ઘણા બધા મહાપુરુષોએ કળિયુગની ભવિષ્યવાણીઓ કરી છે. શ્રીમદ ભાગવત ગીતામાં પણ ઘણી બધી આજના સમયની ભવિષ્યવાણીઓ દર્શાવવામાં આવી છે, જેમાંથી 15 ભવિષ્યવાણીઓ ઉપર આજના આ વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું. આ વિડીયોમાં જે 15 ભવિષ્યવાણીઓ વિશે આપણે વાત કરવાના છીએ એ વાતો આજના સમયમાં સાવ સાચી થતી જણાય છે. મિત્રો, વીડિયો બનાવવામાં ઘણો બધો સમય લાગ્યો છે, માટે તમારા એક લાઇકની આશા જરૂર રાખશું. તો ચાલો આજનું આ વીડિયો શરૂ કરીએ. શ્રીમદ ભાગવત ગીતા વેદવ્યાસજીએ લખી છે. ભાગવત ગીતાની આજના સમયને લગતી ભવિષ્યવાણીઓ ઘણી બધી છે, પણ એમાંથી પ્રમુખ 15 ભવિષ્યવાણીઓ ઉપર આપણે વાત કરી રહ્યા છીએ. ભવિષ્યવાણી નંબર 1, કલયુગમાં ધર્મ, સચ્ચાઈ, દયા, શરીરની શક્તિ અને યાદશક્તિ આ બધા ઓછા થઈ જશે. આ વાત ખરેખર આજે સાચી થઈ રહી છે. લોકોમાં દયાભાવ ઓછા થઈ ગયા છે, ધર્મ અને સચ્ચાઈ પણ ઓછા થઈ ગયા છે. માણસોની શારીરિક શક્તિ પણ ઓછી થવા લાગી છે. પહેલાંના લોકોની શક્તિ કરતાં આપણી શક્તિ અનેક ગણી ઓછી થઈ ગઈ છે. એની સાથે માણસની યાદશક્તિ પણ ઓછી થવા લાગી છે. આવી રીતે ભાગવત ગીતાની આ વાતો આજના આ સમયમાં સાચી થઈ રહી છે. ભવિષ્યવાણી નંબર 2, કલયુગમાં માણસની ઓળખાણ એની સંપત્તિ ઉપરથી કરવામાં આવશે. જેની પાસે વધુ સંપત્તિ હશે એ વધુ બળવાન ગણાશે. કળિયુગમાં ન્યાય પૈસાના આધારે આપવામાં આવશે. આ બંને વાતો હમણાં આપણે જાહેર જોઈએ જ છીએ. હમણાં માણસ પાસે જેટલી સંપત્તિ હોય છે, સમાજમાં એટલું જ એનું માન હોય છે. આજના સમયમાં કાનૂન અને ન્યાય પણ પૈસાવાળા બાજુ તણાઈ જાય છે. આ બંને વાતો 5000 વર્ષ પહેલાં વેદવ્યાસજી શ્રીમદ ભાગવતમાં લખી ગયા છે. ભવિષ્યવાણી નંબર 3, કલયુગમાં વ્યવસાયની સફળતા ખોટા કામો અને દગા ઉપર આધારિત હશે. માણસની વિશેષતાઓનો પરિચય એની સુંદરતા ઉપર આધારિત હશે. આજે આપણે બધા જાણીએ છીએ કે ગમે તે કામ ધંધામાં ઈર્ષા વધી ગઈ છે. પોતાનું કામ આગળ વધારવા માટે લોકો ખોટા કામોનો સહારો પણ લે છે. એના સિવાય માણસોના આંકલન એની સુંદરતાના આધારે કરવામાં આવે છે. આજના સમયમાં વિશેષતાઓથી વધુ માન સુંદરતાનું છે.
ભવિષ્યવાણી નંબર 4, કોઈ પણ માણસની આધ્યાત્મિકતાનો અંદાજ એના બહારી દિખાવા ઉપરથી કરવામાં આવશે. વધુ દિખાવા અને ઢોંગ કરનારનો વધુ લોકો સાથ આપશે. કલયુગમાં જે વ્યક્તિ શબ્દોમાં ચાલાકી વાપરશે એને વિદ્વાન માનવામાં આવશે. આજના સમયમાં હકીકતમાં આવું જ છે. ઢોંગી વ્યક્તિઓને લોકો વિદ્વાન માની બેસે છે, કારણ કે ઢોંગી વ્યક્તિ શબ્દના જાલમાં માણસોને આસાનીથી ફસાવી લે છે. ભવિષ્યવાણી નંબર 5, જે વ્યક્તિ પાસે ધન સંપત્તિ નહીં હોય એનો તિરસ્કાર કરવામાં આવશે. પાખંડીઓને દિવ્ય આત્મા ગણવામાં આવશે. આ બધી 5000 વર્ષ પહેલાં કહેવાયેલી વાતો છે. ખરેખર આજે વ્યક્તિનો માન સન્માન એની સંપત્તિના આધારે જ કરવામાં આવે છે. માણસ જેટલો ગરીબ એટલો વધુ તિરસ્કાર આપવામાં આવે છે અને જેટલો ધનવાન એટલો વધુ માન. આજના આ સમયનું નરું સત્ય છે. નંબર 6, પાણીનો સંગ્રહ કરવા ઘરોમાં જ જળ સ્ત્રોત બનાવવામાં આવશે. સુંદરતા માટે માણસોમાં વાળનું મહત્વ વધશે. પેટ ભરવું જીવનનો ઉદ્દેશ્ય બનશે અને જે ખોટું છે એ સત્યના સ્વરૂપમાં જોવાશે. ધર્મની વાતો ખાલી શાસ્ત્રો પૂરતી જ સીમિત હશે. આ બધી જ વાતો આજે સાચી થઈ રહી છે. મિત્રો, હમણાં જે નંબર 1, નંબર 2 એમ ભવિષ્યવાણીઓની માહિતી આપતો જાઉં છું, એ બધા નંબરોના ભાગવત ગીતામાં શ્લોકો આપેલા છે, જે 5000 વર્ષ પહેલાં લખાયેલા છે. નંબર 7, જ્યારે પૃથ્વી ઉપર અસત્યનું અનુસરણ કરનારના જૂથો વધી જશે ત્યારે દરેક જૂથ પોતાને શ્રેષ્ઠ સાબિત કરવા માટે ખોટા તથ્યોની રજૂઆતો કરશે અને આવી રીતે રાજનૈતિક શક્તિ પ્રાપ્ત કરશે. આ વાતના તો હમણાં આપણે હજારો ઉદાહરણો જોઈએ જ છીએ. કોઈ વ્યક્તિ પહેલાં સામાજિક મુદ્દાઓ પર વાત કરશે, પછી રાજનીતિમાં આવીને કરોડો રૂપિયા ભેગા કરી લેશે. નંબર 8, દુષ્કાળ અને વધુ કર ઉઘરામણીથી પીડિત લોકો ઝાડના ફળ, ફૂલ તથા માંસનો ભોજન તરીકે ઉપયોગ કરશે. નંબર 9, કલયુગના માણસો ઝઘડા, ભૂખ, બીમારી તથા માનસિક ચિંતાઓથી વધુ પરેશાન જોવા મળશે. નંબર 10, કલયુગમાં માણસોની ઉંમર ઓછી થઈ જશે. પહેલાંની વાતો આપણે જાણીએ જ છીએ. પહેલાંના લોકો આરામથી 100-150 વર્ષ જીવી જતા હતા. પૌરાણિક કાળમાં તો લોકોની ઉંમર હજારો વર્ષોની હતી, પણ હમણાં માણસની ઉંમર ઓછી થવા લાગી છે. કલયુગના અંતે માણસની ઉંમર માત્ર 12 વર્ષની જ રહેશે.
નંબર 11, કલયુગના માણસો પોતાના ઘરડા મા બાપનો સહારો નહીં બને. હમણાં હજી તો કલયુગનો પ્રથમ ચરણ ચાલુ છે, છતાં પણ ઘણા લોકો પોતાના મા બાપનો સહારો નથી બનતા. હમણાં અમુક લોકો તો પોતાના વૃદ્ધ મા બાપને વૃદ્ધાશ્રમમાં પણ મૂકી આવે છે. જેમણે આટલા દુઃખો સહન કરીને તમને મોટા કર્યા, એમને જ્યારે જરૂર પડે ત્યારે સંતાન હાથ ઊંચા કરી દે એ વાત સરાસર ખોટી કહેવાય. નંબર 12, કલયુગમાં માણસો રૂપિયા માટે એકબીજાની અદેખાઈ કરશે. રૂપિયા માટે માણસો પોતાના સગા સંબંધીઓ અને મિત્રોનો નાશ કરવા પણ આગળ આવશે. આ વાત આજના સમયમાં આપણે ઘણી જગ્યાએ જોઈ શકીએ છીએ. આજે પૈસાની લાલચમાં ભાઈ ભાઈનો દુશ્મન બની જાય છે. આજે ખરેખર પૈસા માટે લોકો કોઈનો પણ જીવ લઈ લે છે. પૈસા માટે ભાઈ ભાઈનો પણ જીવ લેવા તૈયાર થઈ જાય છે. નંબર 13, કલયુગના માણસો ભગવાનના નામ ઉપર દાન સ્વીકારશે. ભગવાનના નામે લાખો કરોડોની સંપત્તિ ભેગી કરશે. ભગવાનના નામને કલયુગના માણસો ધંધો બનાવશે. જે લોકો ધર્મ વિશે કંઈ નથી જાણતા એ ધર્મની વાતો કરશે. આ વાતો પણ હમણાં આપણે આપણી નજરે જોઈએ જ છીએ. આજના સમયમાં અમુક લોકો ભગવાનના નામને ધંધો પણ બનાવી રહ્યા છે અને અમુક જગ્યાએ તો માત્ર પૈસાનું જ માન છે. નંબર 14, સેવક એવા ગુરુનો ત્યાગ કરશે જે ગુરુએ પોતાની સંપત્તિ દાન ધર્મમાં આપી દીધી હશે. નંબર 15, નગરો ઉપર ચોર દુતારાઓનો પ્રભુત્વ હશે. વેદોની વ્યાખ્યા નાસ્તિક વ્યક્તિઓના લીધે દૂષિત થશે તથા રાજનેતાઓ હકીકતમાં નાગરિકોનું શોષણ કરશે. મિત્રો, આ ત્રણેય વાતો આજે સાચી થઈ રહી છે. તો મિત્રો, આ હતી 15 ભવિષ્યવાણીઓ. આ 15 ભવિષ્યવાણીઓ તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને એના વિશે કોઈ પણ પ્રશ્ન હોય એ પણ કોમેન્ટ કરીને જણાવજો. તો આખો વીડિયો જોવા બદલ તમારા બધાનો આભાર. આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.